ઉપાધિ ઓટે બેહવા વાળા ખહુરિયા કરે. એક ખીલી હપ્તા નહીં ભરાય તો તારા બાપુજીને કહેજે એ ભરી દેવાના. ડીપી એને ભર્યું, લોન એને કરાવી અને તમે શું કામ હપ્તાની ઉપાધિ કરો છો? પણ વાત સાંભળજો હવે. ચોવીસ વર્ષની દીકરી ઉતરી બસ સ્ટેન્ડમાં, એક રિક્ષાવાળો પીધેલી હાલતમાં, અંદરથી અગ્નિ જાગે છે, અંદરથી પાપ જાગે છે. અને તેથી ચોવીસ વર્ષની દીકરી એમ પૂછે છે કે મારે જલારામ બાપાના મંદિર સુધી જવું છે. કે ભાઈ આવો રિક્ષામાં. પેટમાં પાપ હતું, જો રિક્ષામાં બેસી જાય તો રિક્ષા લઈને નીકળી જવાય છે. એ ચોવીસ વર્ષની દીકરી જ્યાં બે રિક્ષામાં મૂકી અને બેહવા જાય ત્યાં એક હાથમાં લાકડી અને સાઠ પાંઠ વર્ષની ઉંમર, ચાંદીના પતરા જેવી દાઢી થઈ ગયેલી, રૂની પૂળીઓ જેવા માથાના કેસ કલાપ થઈ ગયેલા. એને બાવડું ચાલી લીધું, બેટા રહેવા દે, રિક્ષામાં નથી બેહવું. આમ જોયું દીકરીએ, પણ પાસઠ સિત્તેર વર્ષની ઉંમર, મારા બાપની ઉંમરનો છે, ભરોસો મૂકવા જેવું ખરું. બાવડું ચાલી એક હાથમાં લાકડીનો ટેકો લઈ ધીરે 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 ધીરે. આજ પણ તમે વીરપુરમાં કોક દીક જાઓ જ્યાં જલારામ બાપા બિરાજે છે, એ મંદિરમાં આવી, પટાંગણમાં આવી અને કીધું જો બેટા, હામું મંદિર છે એ જલારામનું મંદિર છે, આજ રોકાવું છે ને? કે હા બાપા, આજ સુધી જ રોકાવું છે. એટલું કાંઈ દીકરીનું બાવડું મૂકી જે માણસ આવ્યો તો એ માણસ નીકળી ગયો. હવે સાંભળજો, રાતે બાર વાગે આઉટ ઓફ કન્ટ્રીમાંથી આવવા વાળી દીકરી બાર વાગે મંદિરના ટ્રસ્ટીઓ જાગ્યા, વ્યવસ્થા કરી દીધી, રૂમ આપ્યો, સુઈ ગઈ દીકરી. સવારમાં ઉદયાચલના ઓળેથી ભગવાને કોરું કાઢી દાદા અને મંદિરમાં દર્શન કરવા માટે જલારામ બાપાના મંદિરમાં દીકરી કાટ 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 પગથિયા ચડી. પણ આમ જ્યાં ફોટો જોયો ત્યાં તો આંખમાંથી આંસુડા પડ્યા અને પૂછ્યું કોઈને કે આ ફોટો કોનો છે? કે આ તો જલારામ બાપાનો છે. જે મંદિરે જે ઠેકાણે તું દર્શન કરવા આવી એ જલારામ બાપાનો ફોટો છે. કે પણ રાતે બાર વાગે હું રિક્ષામાં બેહવા ગઈ તેથી આને મારું બાવડું ચાલી લીધું હતું અને તેથી કેવા દો એની આંખમાંથી આહુડા પડતા અને દીકરી એટલું બોલી હતી, મારું બાવડું ઝાલવા વાળો બીજું કોઈ નહીં, એ જલારામ પોતે આવ્યો તો સાહેબ દુનિયામાં તમારી આબરૂ ન જવા દે એ સંતો છે. અને એ જલારામ માટે મને યાદ આવ્યા કડી કે જલિયાણું તારા ઝૂંપડે યોગી બનીને આવજો. જલિયાણું તારા ઝૂંપડે યોગી બનીને આવજો. આ રઘુવંશી વીરબાઈ માગ્યા દાન માયન તપસ્વીને ત્યાગીયો ત્યાગીયો. જલિયાણું તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો. વીરબાઈ માગ્યા દાન માયન તપસ્વીને ત્યાગીયો ત્યાગીયો. ભગવાન ભાલ્યો આમ ભગવાન ભાલ્યો ભગતથી પહોંચાવવાનો ભાર છે. ધન ધન ભૂમિ વીરપુરની જ્યાં સંત તો જલિયાણું છે, સંત તો જલિયાણું છે, જલિયાણું છે. વાગ્યા નગારા નોબ તું જા જવત કેરે આંગણે, વાગ્યા નગારા નોબ તું જા અવધ કેરે આંગણે. મૂર્તિ મનોહર જોઈને પાણી જરે છે પાપણે. આ ધનુર્ધારી મર્દ તો મરજાદમાં મલકાય છે. રાખી રુદામાં રામને હનુમાન તો હરખાય છે, હનુમાન તો હરખાય છે, હરખાય છે. વર્ષો વિજયા મલકમાં જો દિવાળી દેખાય છે. શ્રી રામ કેરા નામના જયકાર રૂડા થાય છે. વર્ષો વિજયા મલકમાં જો દિવાળી દેખાય છે. જય જય સિયારામ, જય જય સિયારામ. શ્રી રામ કેરા નામના જયકાર મૂડા થાય છે, મૂડા થાય છે. દેખી ઊંચો યા બગીચો કોદમ બધે ફેલાય છે. લાગી હૃદયમાં રામને હનુમાન તો હરખાય છે, હનુમાન તો હરખાય છે, હરખાય છે. ભાઈ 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 ભાઈ, એ આ મારું વાવેચી, આ આ મારું વાવેચી આ.